જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના 12, તો ચાલો જમી લઈએ. તો મિત્રો, આજે જમવામાં છે ચોરી બટાટાનું શાક, છાશ અને રોટલી. તો ચાલો આપણે ખાઈ લઈએ. તો મિત્રો, ખાઈને પછી ડાયરેક્ટ વાગી ગયા અત્યારે 5, કારણ કે હું સુઈ ગયો હતો. ને અત્યારે હવે જવાનો પ્લાન થયો છે આપણી દુકાને. તો ચાલો જઈએ આપણે આપણી દુકાને. તો ચાલો મિત્રો, નીકળીએ આપણે આપણી દુકાને જવા માટે. આપણી ગાડી લઈને જાય છે. તો મિત્રો, આવી ગયા હતા આપણે આપણી દુકાને. અત્યારે જો આપણી દુકાને ભાઈ. તો મિત્રો, હવે ચા બા પી લે આપણે. તો મિત્રો, હવે જવું આપણે ઘરે. તો ચાલો નીકળીએ હવે ઘરે જવા માટે. તો મિત્રો, આપણે અત્યારે એક બે રીલ શૂટ કરો છે તો આવી. તો મિત્રો, આ હતું આપણું લોકેશન અને કહેવાય છે હોરાનો હજીરો, જામનગરમાં આવ્યું હોય.
エレン、今度こそ陸上部に入ってもらうぞ。
リレーの時、助っ人で新記録出しちゃったしね。
તો મિત્રો, આવી ગયા આપણે અત્યારે સોડા પીવા બજરંગ પાનમાં. થઈ ગયા મિત્રો. તો મિત્રો, આપણે અત્યારે લેવાનો તો હવે માટે લેમ્પ તો લઈ લીધો, અત્યારે જઈ ગયો. મિત્રો, આ ડાયવર્ઝન તો જો કઈક રેલવે સ્ટેશન આગળ જોજો હોય, થોડો રેતીનો ઢગલો ગઈ ગયો ગયા સાઈડ જો ઓલી હેડામ. મિત્રો, અત્યારે જવાનો પ્લાન છે બહાર જમવા માટે, તો ચાલો જઈએ બહાર જમવા. પહેલા તો ગોતશી હોટલ કે કઈ હોટલમાં જમવા જવું છે, તો હું તમને મળું ડાયરેક્ટ હોટલે જઈને. તો મિત્રો, અત્યારે આવી ગયા હતા આપણે બજરંગ ઢોસા અને ટ્રાફિક તો જો, ઓહો, એ જો ખાલી. આ જો ટ્રાફિક એ મારું કામ હો. મિત્રો, અત્યારે ભાઈબંધ આવ્યો તો એ કે હું કોમેડી કરું એક, તો ચાલો આપણે એની કોમેડી જોઈએ.
બાપુજી.
આ મિત્રો, આવા નવા નંગ ભર્યા હે, આ ક્યાંથી શીખ્યા? ઓહો, વાત જ પૂછો માં તમે આની તો. અત્યારે ખાવાનું આવી ગયું મંચુરિયન અને ઢોસા. ચાલો ચાલુ કરી દઈએ. તો પનીર અંગુર અને નાન આવી ગયા, જોઈ શકો છો તમે. આ નાન હે અને આ પનીર અંગુર. ચાલો હવે ખાઈ લઈએ. મિત્રો, ખાઈ પી લીધું ને બહુ મજા આવી ગઈ ને હવે આપણે નીકળીએ આપણા ઘર તરફ. તો ચાલો જઈએ ઘરે. તો મિત્રો, જમીને આવતા રહીએ આપણે ઘરે અને અત્યારે વાગોમાં થઈ ગયા છે 12. તો હવે આવે છે નીંદર કાલે, કારણ કે જવું છે કાલે સવારે નોકરીએ. તો બસ આજ માટે આ આટલું જ ને હવે મળશી કાલે. ત્યાં સુધી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.